ચારધામ યાત્રા શરૂ થતાં હરિદ્વારમાં ભાવિક ભક્તોની ભીડ જામી. રજાના દિવસોમાં ગુજરાત તેમજ અન્ય રાજ્યોમાંથી આવતા હરિદ્વાર ગંગા ઘાટે ભાવિક ભક્તોની આરતીનો લહાવો લેવા માટે બહોળી સંખ્યામાં ભાવિક ભક્તોની ભીડ જામી હતી. આરતીનો અનેરો લહાવો લેવા માટે ભાવિક ભક્તોની બે કલાક અગાઉ બેસી જતા હોય છે. ગંગા મૈયાની પૂજા અર્ચના કર્યા બાદ મહાઆરતી કરવામાં આવે છે. માટે હજારો લોકો ગંગા મૈયાની આરતીનો લાભ લેવા માટે આવતા હોય છે. શનિ રવિની રજાઓના કારણે હિલ સ્ટેશન મસૂરી ઉપર વાહનોની લાંબી લાઈનો લાગી હતી. બદ્રીનાથની યાત્રા શરૂ થતાં હરિદ્વારમાં પણ ભક્તોની ભીડ જોવા મળી હતી. ભીડના કારણે વાહન ચાલકોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો, તેમજ અનેક યાત્રિકોને આવવા જવાના સમયમાં પણ ફેરફાર કરવા પડ્યા હતા. અહીંના લોકોનું એવું કહેવું છે કે આ સાલ ગુજરાતીઓમાં હરિદ્વારમાં વધુ પ્રમાણમાં દર્શનાર્થીઓ આવી રહ્યા છે. રિપોર્ટર પ્રવીણ દોગા, જામકંડોરણા.